ભાભરના આઝાદ ચોક ખાતે નગરપાલિકા દ્વારા ઉજવાયેલ 76માં પ્રજાસત્તાક પર્વમાં ભાજપના મહિલા નેતાનો બફાટ સામે આવ્યો. અનામત મુદ્દે વિવાદિત નિવેદન સામે આવ્યું. ભાભર ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની માં ભાજપના મહિલા નેતાનો બફાટ. ભાભર નગરપાલિકા દ્વારા આઝાદ ચોકમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં બફાટ. ભાભરમાં ભાજપ આગેવાનોનું વિવાદિત નિવેદન, અનામત માટે કોંગ્રેસને જવાબદાર ગણાવ્યા. ભાભરના આઝાદ ચોક ખાતે ભાજપ પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિનું નિવેદન. અનામત આજે બન્યો છે માથાનો દુખાવો. તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે આજે પણ આપણે અનામત દૂર કરી શક્યા નહીં. આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભાભરના આઝાદ ચોકમાં નગરપાલિકાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે દરેક વેપારીઓ, ભાજપના નેતાઓ ભાજપની ઉપલબ્ધિ ગણાવી રહ્યા હતા. ત્યારે સ્ટેજ પરથી ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ અનામતનો મુદ્દો ઉઠાવતા તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે આજે પણ આપણે અનામત દૂર કરી શકાય નથી. અનામત માથાના દુખાવા સમાન ગણાવાતા હાલ ભાભર અનામતના મુદ્દાને લઈ ચર્ચાસ્પદ બન્યો. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા.